હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં છે. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને ને સ્વાગત છે તમારું અમારી ચેનલ ચેનલમાં. આજે આપણે બનાવવાના છે તે આપણે કેળા છે તેની વેફર બનાવવાના છે. તે કઈ રીતના બનાવી તે હું તમને બતાવવાની છું, કેમ કે આપણે જે તે બજારમાં લઈએ છીએ તે તો ક્રિસ્પી વેફર હોય છે, પણ આપણે ઘરે બનાવીએ છીએ તો ક્રિસ્પી નથી થતી. તો તે કઈ રીતના આપણે બનાવીએ તો ક્રિસ્પી થાય છે તે હું તમને બતાવવાની છું. જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેશો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેશો, લાઈક કરી દેશો, શેર કરી દેશો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વીડિયો કેવો લાગે છે. કેળાની આપણે લાંબી વેફર બનાવવાના છે અને ગોલ વેફર બનાવવા માટે થઈને આપણે છે તે આ સાઈઝના આપણે કેળા લીધા છે. તેને પહેલાં તો આપણે છે તે સાલ પાડી નાખવાની છે આ રીતે. ને સાલ પાડવામાં એ ખાસ ધ્યાન રાખવું કે જો તમે છે તે ગ્રીન ભાગ છે તે આખો નીકળી જવો જોઈએ, નકર છે તે આપણી વેફર છે તે પરફેક્ટ નથી બનતી. તે બજારમાં મળે છે તેવી વેફર નથી બનતી. એટલા માટે થઈ ને આપણે તેને છે તે સારી રીતના છે તે ગ્રીન ભાગ છે તે કાઢી નાખવાનું. આ રીતના આપણે કાઢી નાખીએ અને છે તે બધામાં એક સાથે નથી કાઢવાનું, એ પણ ખાસ ધ્યાન રાખવાનું, નકર છે કાળું પડી જતી હોય છે વેફર. એને લીધે થઈને આપણે છે તે પહેલાં આપણે એક એક બે બેમાં કરશું, પણ તેની ઉપર પણ કંઈક બધી વસ્તુ આપણે લગાડવાના છે કે જેથી કરીને છે તે આપણે વેફર છે તે કેળા કાળા નથી પડતા, વેફર કાળી ના પડે. હવે આપણે તેને છે તમે જોઈ શકો છો કે આ રીતના આપણે છે તે વેફરને છે તે બનાવવા માટે કેળા છે તે સાલ છે પાડી નાખી છે. હવે તેની અંદર છે તો અહીંયા નમક લીધું છે, તેને છે તે આપણે આ રીતના આપણે છે તેને કેળા ઉપર લગાવી દેવાનું, જેથી કરીને છે તેમાં કાળાશ ના રહે. કેમ કે નકર છે તે આપણે બીજા કેળા ફોડી લઈએ ત્યાં સુધીમાં છે તે કાળાશ પડી જતી હોય છે. એટલા માટે થઈને આપણે નમક લગાવી લઈએ આ રીતે. અને પછી તેને હવે આપણે મૂકી દઈશું એક બાઉલમાં. અને હવે આ રીતના આપણે છે તે બધા કેળા છે તેને આપણે ફોલીને આ રીતના કરી નાખીએ. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે નમક છે તે તેની અંદર ફોલીને આપણે નમક નાખી દીધું છે આ રીતના આપણે. હવે છે તે આપણે તેના માટે થઈને તળવા માટે થઈને તેની અંદર પહેલાં તો આપણે એક સ્ટીક છે કે જેને તળતી વખતે તેમાં કઈ વસ્તુ નાખવી છે જેથી ક્રિસ્પી બને છે, તેના માટે થઈને અહીં આપણે પાણી લીધું છે. તો પાણીની અંદર છે તે આપણે નમક નાખી દઈશું. નમકને લીધે છે તે આપણે છે તે ક્રિસ્પી બને છે વેફર, એટલા માટે થઈને. કેમ કે આ રીતના સ્ટીક છે તમે ચોક્કસ એક વખત કરજો, કેમ કે બધા લોકોને છે તે પોસી પડી જતી હોય છે, તો પોસી ન પડે એટલા માટે થઈને આ રીતના નમકવાળું પાણી કરીને ચોક્કસ નાખવું તેલમાં. અને હવે છે તે આપણું છે તે પાણી છે તે ઓગળી રહ્યું છે અને તેલ છે તે આપણે ગરમ થવા મૂકી દીધું છે. એ ગરમ થાય પછી આપણે કરશું કઈ રીતના કરવાનું છે તે હું તમને બતાવવાની છું. હવે તમે જોઈ શકો છો કે આપણું નિમક છે તે ઓગળી ગયું છે પાણીમાં અને થોડું થોડું હજી બાકી છે તે પણ ઓગળી જશે. તેને રહેવા દઈએ ત્યાં સુધીમાં આપણે બીજો છે તો આપણે તેને મસાલો છાંટવા માટે કયો મસાલો કરવો તે હું તમને બતાવવાની છું. તેના માટે થઈને આપણે પહેલાં એક પ્રકારની આપણે નાની કોઈ વાસણ લેવાનું છે, તેની અંદર આપણે જે ચાટ મસાલો આવે છે તે નાખવાનો છે આ રીતે.
તે નાખ્યા બાદ હવે તેની અંદર છે તે આપણે સંચર આવે છે તે નાખવાનો છે. હવે તેની અંદર આપણે સંચર નાખી દઈએ આ રીતે, કેમ કે આપણે નિમક ઓલામાં નાખેલું છે નમક, એટલે આપણે આની અંદર આપણે નમક નાખવાની જરૂર નથી. આપણે સંચર નાખી દઈશું, કેમ કે નમકનો ફ્લેવર તો ઓલાની અંદર આવી જવાનો છે આપણે તરશું ત્યારે. હવે તેની અંદર લાલ મરચું નાખી દઈએ આ રીતે, કાશ્મીરી લાલ મરચું, જેથી કરીને તેનો છે તે એકદમ કલર આવી જાય વેફરમાં. હવે તેને સારી રીતના મિક્સ કરી લઈએ આ રીતે, અને પછી જ આપણે છે તેને આપણે તળશું ત્યાં સુધી આ તેલ આપણું થઈ જાય છે રેડી. અને તમે જોઈ શકો છો કે આપણો મસાલો છે તે રેડી થઈ ગયો છે. અને જો તમે આની અંદર ખાંડ નાખવા માંગતા હોય તો ખાંડને પીસીને તમે નાખી શકો છો. હવે આપણો બંને મસાલો છે રેડી થઈ ગયા છે, આપણે તે તેલમાં નાખવા માટેનું અને આ છે તે આપણે તેને વેફરમાં છાંટવા માટેનું. તો હવે આપણે આગળ આપણે તેલ થઈ ગયું હોય ત્યાં આપણે કરી નાખશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેની અંદર આપણે છે તે આ રીતનું આપણે મશીનેથી આપણે છે તેની વેફર પાડી નાખવાની છે, કેમ કે આપણે ફટાફટ આની વેફર પાડશું તો છે તે તેલમાં એક સરખી તરાઈ જશે. અને આપણે છે તે આપણે લાંબી વેફર પહેલાં તો બનાવશું આ રીતે. અને આપણું મશીન છે તે આપણે છે તે જૂનું મશીન આવે છે તે છે થેલાનું વેફર પાડવાનું, નકર અત્યારે તો બધી સ્ટીલના જ આવે છે. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે નાખી દીધી છે વેફરને, એકદમ આપણે પતલી છે એવી વેફર બનશે. હવે છે તેની અંદર આપણે એવી વસ્તુ પણ નાખી દઈશું જેને લીધે છે તે આપણી વેફર છે તે એકદમ ક્રિસ્પી બની જાય. એના માટે એટલે આપણે તેને છૂટી પાડી નાખીએ વેફરને, કેમ કે આપણે નાખી હોય છે ત્યારે એકદમ બધી ભેગી થઈ જાય છે એટલા માટે. હવે તેની અંદર આપણે છે તે નાખી દઈશું જે આપણે નમકવાળું પાણી કર્યું છે તે તે આપણે એક ચમચી જેટલું આપણે નાખશું, સાસુ નથી નાખવાનું આ રીતે. અને તે નાખો ત્યારે ખાસ ધ્યાન રાખજો કે જો તે નાખશો એટલે છે તેની અંદરથી બબલ્સ નીકળવાના છે, એટલે છે તે આપણે ફકવાની પણ શક્યતા રહે છે, પણ તેનાથી જ આપણી વેફર છે તે એકદમ ક્રિસ્પી એવી બની જાય છે. તમે જોઈ શકો છો કે આપણી છે તે ક્રિસ્પી એકદમ છે તે આપણી વેફર બની ગઈ છે. હવે તેને આપણે છે તે કાઢી લઈએ એક બાઉલમાં. આ રીતના આપણે બધી વેફર આપણે બનાવી નાખશું, પણ આપણે તેની અંદર પહેલાં તો આપણે મસાલો છાંટતા જઈશું, એટલે ગરમ હોય છે ત્યારે જ આપણે મસાલો છાંટશું તો છે તે આપણે પરફેક્ટ છે તે મસાલો ભળી જશે. એટલા માટે આપણે આ રીતના આપણે છે તે આપણે વેફરની અંદર આપણે જો નમક નાખીએ તો કડક બની જાય છે એકદમ ક્રિસ્પી એવી.
હવે આપણે તેની અંદર પહેલાં તો આપણે જે મસાલો કરીને રાખ્યો છે તે આપણે લગાવી દઈશું આ રીતે. ને હવે તેને આપણે આ રીતે આપણે કરશું એટલે મિક્સ થઈ જશે, કેમ કે આપણે એને હાથ અડાડશું તો છે તે ભાંગી જશે ફટાફટ. એટલે તેને આપણે તેને આ રીતના આપણે કરશું એટલે મસાલો બધી મિક્સ થઈ જશે તેમાં. આ રીતના આપણે છે તે બધી બનાવી લઈએ લાંબી એવી વેફર. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની ક્રિસ્પી એવી વેફર બનીને રેડી થઈ ગઈ છે. અને આ રીતના આપણે બધી બનાવી લઈએ. હવે તમે જોઈ શકો છો કે આપણી છે તે લાંબી વેફર બનીને રેડી થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી એવી. ને હવે છે હું તમને બતાવવાની છું કે જે આપણે રાઉન્ડ શેપની આપણે વેફર કઈ રીતના બનાવે છે, જે બજારમાં મળે છે તે તેવી હું તમને બતાવવાની છું, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અહીંયા આપણે છે તેલની અંદર પહેલાં તો આપણે કેળા છે તે લીધા છે, તેને આપણે છે તે આ રીતના આપણે રાઉન્ડ શેપમાં આપણે પાડી દઈશું, કેમ કે આપણે રાઉન્ડ શેપમાં પાડશું એટલે છે તે આપણે એ છે તે આપણે જે બજારમાં મળે છે તે આપણે વેફર બની જશે ને બાળકોને પણ ભાવશે. જે બાળકોની ફેવરિટ વેફર હોય છે તે આ જ વેફર હોય છે, જે રાઉન્ડ શેપની હોય છે તે તે આપણે છે તે આપણે ઘરે જ બનાવી લેવી જોઈએ, બજારમાં ન લેવા જવાય. કેમ કે આપણે છે તે ઘરે બનાવીએ છીએ તો એકદમ તાજી તાજી આપણી છે તે વેફર બને છે અને બધાને ભાવે પણ છે તેવી બની જાય છે. આપણે આ રીતના છે તે તેની વેફર આપણે પાડી નાખીએ. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે વેફરને પાડીને પછી આ રીતના આપણે સારાથી પહેલાં એક વખત હલાવી લેવાની. ને હવે પછી તેની અંદર આપણે છે તે આપણે નમકવાળું પાણી જે આપણે રાખીશું તે પણ આપણે આની અંદર પણ નાખી દઈશું. નાખ્યા બાદ આપણે તેને હલાવશું એટલે છે તે એકદમ ક્રિસ્પી એવી આપણી વેફર બની જશે. તમે જોઈ શકો છો કે આપણી વેફર છે તે હવે તળાવ આવી ગઈ છે અને તમે જોઈ શકો છો ક્રિસ્પી થવા માંડી છે આપણી વેફર. અને આ રીતના તમે જો નમકવાળું પાણી નાખીને તમે કરશો એટલે છે તે તમારી વેફર છે એકદમ ક્રિસ્પી અને છે તે મહિનો દિવસ સુધી પણ તેવી જ રહે છે, જરાય પોસી પણ નથી પડતી. એટલા માટે તમે ચોક્કસ આ રીતના બનાવજો. એકદમ ક્રિસ્પી એવી આપણી વેફર બની ગઈ છે, તેને પણ આપણે કાઢી લઈએ એક બાઉલમાં. આ રીતના આપણે બીજી વેફર છે તેને પણ આપણે બનાવી લઈશું, પણ તેની અંદર પહેલાં તો આપણે મસાલો છાંટી દઈશું, જેથી કરીને છે તે આપણી વેફર છે તે એકદમ સરસ મજાની રહે છે, મસાલો એક શેપ થઈ શકે એટલા માટે. તેની અંદર આપણે મસાલો આ રીતના આપણે છાંટી દઈએ ગરમા ગરમ હોય ત્યારે. તેને આ રીતના આપણે ઉપર નીચે કરશું એટલે છે તે એક શેપ થઈ જશે મસાલો પરફેક્ટ, જેથી કરીને જે આપણી બજારમાં મળે છે તેવી જ વેફર બની જશે. અને તમે જોઈ શકો છો આ પણ વેફર એકદમ સરસ મજાની બની છે, એકદમ કડક, તમે જોઈ શકો છો.
અને આ રીતના આપણે પછી વેફર બનાવી નાખીએ. તો તમે જોઈ શકો છો, આપણે બંને પ્રકારની છે આપણી વેફર બનીને રેડી થઈ ગઈ છે કેળાની. અને તમે જોઈ શકો, એકદમ ક્રિસ્પી એવી આપણી વેફર છે તે બની ગઈ છે. આ રીતે તમે જોઈ શકો છો, તો કેવી સરસ મજાની છે તે આપણી વેફર બની ગઈ છે. જેવી બજારમાં મળે છે તેવી જ બની છે. આ પણ તમે જોઈ શકો છો, કેવી સરસ મજાની બની છે. તો તમે ચોક્કસ એક વખત ટ્રાય કરશો બનાવવાની. અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેશો, લાઇક કરી દેશો, શેર કરી દેશો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે.